નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા શહેરના રેલવે સ્ટેશન ખાતે રેલવે પોલીસ દ્વારા મજદૂર સંઘના હોલ ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ગોધરા શહેરના રેલવે સ્ટેશન ખાતે રેલવે પોલીસ દ્વારા મજદૂર સંઘના હોલ ખાતે શાંતિ સમિતિનું બેઠકનું આયોજન. ગોધરા શહેરના રેલવે સ્ટેશન ખાતે રેલવે પોલીસ દ્વારા પ્લેટફોર્મ નંબર એક પાસે આવેલ મજદૂર સંઘના હોલ ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં જીઆરપીએફ અને આરપીએફ તથા રિક્ષા ચાલકો અને રેલવે સ્ટેશન ઉપર સ્ટોલ ચલાવી રહેલા સ્ટોરના સંચાલકો સહિત મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આગામી એકત્રીસમી ડિસેમ્બરના રોજ ખ્રિસ્તી સમાજના લોકો પોતાનું નવા વર્ષની ઉજવણી કરવા જઈ રહ્યા છે, ત્યારે તમામ લોકો શાંતિથી આ તહેવારની ઉજવણી કરીને તે માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાજી ઇસહાક મામની, અસલમ દુર્વેશ સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ગોધરા શહેરના રેલવે સ્ટેશન ખાતે આવેલ મજદૂર સંઘના હોલ અને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને રિક્ષા ચાલકો, રેલવે સ્ટેશન ઉપર પોતાનો સ્ટોર ચલાવી રહેલા સ્ટોરના સંચાલકો, સ્ટોલ ચલાવી રહેલા સ્ટોરના સંચાલકો અને રેલવે પોલીસના જીઆરપી અને આરપીએફના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જીઆરપીએફના અને આરપીએફના સ્ટાફે ઉપસ્થિત રહેલ તમામ અગ્રણીઓને જણાવ્યું કે આગામી એકત્રીસમી ડિસેમ્બરના રોજ ખ્રિસ્તી સમાજના લોકો પોતાના નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આ તહેવાર શાંતિ રીતે ઉજવે અને બેઠકનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.